અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, સોમવારે બપોરે સાડા બાર વાગે ઉત્તર પ્રદેશના અમરોહામાં ફટાકડાની ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. અકસ્માતમાં ફેક્ટરીમાં કામ કરતી ચાર મહિલાઓના મોત થયા હતા. મૃતકોમાંથી એક મહિલાનો આજે કામ કરવાનો પહેલો દિવસ હતો. અકસ્માતમાં નવ મહિલાઓ ઘાયલ થઈ હતી, તેમાંથી ચારની હાલત ગંભીર છે. તેમને મેરઠ રિફર કરવામાં આવ્યા છે. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે ફેક્ટરીની ઇમારત અને ટીન શેડ સંપૂર્ણપણે કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. મહિલાઓના મૃતદેહો એટલા બળી ગયા હતા કે તેમની ઓળખ કરવી મુશ્કેલ બની ગઈ હતી. વિસ્ફોટ પછી મૃતદેહો વિખરાયેલા હતા. મૃતદેહોને એકત્રિત કરીને ફેક્ટરીની બહાર ટીન પર મૂકવામાં આવ્યા હતા અને કાર્ડબોર્ડથી ઢાંકવામાં આવ્યા હતા. વિસ્ફોટનો ધડાકો ઘણા કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. આસપાસના ગામોમાં ભય અને ગભરાટનું વાતાવરણ છે. ગામજનોનું કહેવું છે કે છેલ્લા ઘણા દિવસોથી ફેક્ટરીમાં ગેરકાયદેસર ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. તેમણે વહીવટીતંત્ર પર બેદરકારી અને મિલીભગતનો પણ આરોપ લગાવ્યો છે. આ પહેલાં એક મેના રોજ પણ આવી જ ઘટના બની હતી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.